રાજસ્થાનમાં કોલ્ડ વેવ તો તમિલનાડુમાં ભારે વરસાદનું એલર્ટ. ગુજરાતમાં હવે આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે? બંગાળની ખાડીમાં ફરી એકવાર લો પ્રેશર એરિયા સર્જાયો છે અને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે દક્ષિણ ભારતીય રાજ્યો, ખાસ કરીને તામિલનાડુમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી એટલે કે તામિલનાડુ અને શ્રીલંકાની આસપાસના દરિયાઈ વિસ્તારમાં ફરી એકવાર લો પ્રેશર એરિયા સર્જાયો છે અને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે દક્ષિણ ભારતીય રાજ્યો, ખાસ કરીને તામિલનાડુમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. આંદમાન અને નિકોબાર ટાપુઓમાં ચાલીસ થી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. આ સાથે ઉત્તર ભારતમાં, ખાસ કરીને મધ્ય અને પશ્ચિમ ભારતમાં શીતલહેર તીવ્ર બની છે. હવામાન વિભાગે ઓગણીસ નવેમ્બર સુધી આગાહી જારી કરી છે. પૂર્વ ભારતમાં હજુ સુધી કોઈ ઋતુગત ફેરફારના કોઈ સંકેત નથી. હવામાન વિભાગે જણાવ્યું હતું કે પૂર્વ ભારત, ખાસ કરીને બિહાર અને બંગાળમાં સવાર અને સાંજે ઠંડી પડશે, પરંતુ શીતલહેરની કોઈ ચેતવણી જારી કરવામાં આવી નથી. તો આ બધાની સાથે ગુજરાતમાં કેવું વાતાવરણ રહેશે, કેવો વરસાદ થઈ શકે છે, એટલે કે કમોસમી વરસાદ કેવો થઈ શકે છે, કાતિલ ઠંડી પડશે તે અંગેની હવામાન વિભાગે જે આગાહી જારી કરી છે તેના વિશે પણ વિસ્તારથી ચર્ચા કરી લઈએ. બંગાળની ખાડીમાં વધતી જતી પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને ભારતીય હવામાન વિભાગે કેરળ, માહે અને દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને આંતરિક કર્ણાટકમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. તામિલનાડુમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે રવિવારે જણાવ્યું હતું કે ચેન્નાઈ અને તામિલનાડુના અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. શ્રીલંકાના દરિયાકાંઠે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર ઓછા દબાણવાળા ક્ષેત્રની રચનાને કારણે આ વરસાદની આગાહી આપવામાં આવી છે. તમિલનાડુના પુડુકટાઈ, તિરુવરૂર અને મયિલાદુથરાઈ જિલ્લાઓ માટે આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે થુથુકુડી, મદુરાઈ, નીલગિરી, શિવગંગાઈ અને અન્ય ઘણા વિસ્તારો માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દેશના અનેક રાજ્યોમાં કાતિલ ઠંડીની પણ આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગ એટલે કે આઈએમડીની નવીનતમ આગાહી પ્રમાણે કેટલાક રાજ્યોમાં શીતલહેર અને શીત દિવસની ચેતવણી આપવામાં આવી છે. આઈએમડીએ જણાવ્યું હતું કે સત્તર અને અઢાર નવેમ્બરના રોજ મધ્યપ્રદેશ અને છત્તીસગઢના અલગ અલગ ભાગોમાં શીતલહેરની સ્થિતિની સંભાવના છે, જ્યારે પશ્ચિમ રાજસ્થાન, મધ્ય મહારાષ્ટ્ર અને વિદર્ભમાં પણ શીતલહેરની સ્થિતિની અપેક્ષા છે. સત્તર થી ઓગણીસ નવેમ્બર દરમિયાન પૂર્વી રાજસ્થાન અને છત્તીસગઢ માટે શીતલહેરની ચેતવણી છે અને ઝારખંડના અલગ અલગ ભાગોમાં પણ કોલ્ડ વેવની આગાહી આપવામાં આવી છે. કોલ્ડ વેવથી સૌથી વધુ પ્રભાવિત રાજ્ય રાજસ્થાન છે. ગુજરાતના વાતાવરણ અંગેની વાત કરીએ તો હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ પવનની દિશાને કારણે સવારે અને સાંજે ઠંડી તો બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ સાથે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત આખા ગુજરાતમાં હવામાન શુષ્ક રહેવાની શક્યતા છે. ગુજરાતમાં આગામી સાત દિવસ ક્યાંય વરસાદ પડવાની શક્યતા નથી. આગામી સાત દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની પણ શક્યતા નથી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ ક્યાંય પણ પડ્યો નથી. આ સાથે આગામી ચોવીસ કલાકમાં પણ વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. ગુજરાતમાં લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો ગુજરાતમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં બાર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું. આ સાથે કંડલા એરપોર્ટ પર તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. કેશોદ, રાજકોટ, વડોદરા, ગાંધીનગર અને ડીસામાં ચૌદ ડિગ્રીથી ઉપર તાપમાન નોંધાયું છે. તો અમદાવાદમાં સોળ અને સુરતમાં અઢાર પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. આજે આપણે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ગુજરાતમાં ઠંડી અને વરસાદ અંગેની આગાહી પણ જાણીએ. ગુજરાતમાં ધીરે ધીરે ઠંડીનો પારો વધી રહ્યો છે. ફરીથી વહેલી સવારે અને રાતે ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. તો બીજી બાજુ દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે સાત દિવસ ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેશે તે અંગેની આગાહી જારી કરી છે. જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ગુજરાતમાં માવઠું થાય તે અંગેની શક્યતા વ્યક્ત કરી છે. તો આજે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઠંડી અને વરસાદ અંગે શું કહી રહ્યા છે તે પણ વિસ્તારથી જાણીએ. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ પવનની દિશાને કારણે સવારે અને સાંજે તો બપોરે ગરમીનો અહેસાસ થાય છે, જ્યારે સવાર સાંજે ઠંડીનો અહેસાસ થાય છે. સાથે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત આખા ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં શુષ્ક હવામાન છે અને આગામી સાત દિવસ પણ હવામાન સૂકું રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. ભારતીય હવામાન વિભાગ પ્રમાણે તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આંધ્રપ્રદેશ, કેરળ અને માહે તેમજ તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. આ સાથે આંધ્રપ્રદેશ, કેરળ, માહે, તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં વીજળી પડવાની પણ શક્યતા છે. સાથે વાવાઝોડાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે, એટલે કે વાવાઝોડા જેવો પવન ફૂંકાઈ શકે છે. આ સાથે કોલ્ડ વેવની આગાહી પણ કરવામાં આવી છે. અઢાર થી ઓગણીસમી નવેમ્બરના રોજ પશ્ચિમ મધ્યપ્રદેશના કેટલાક સ્થળોએ ઠંડીથી લઈને તીવ્ર ઠંડીની સ્થિતિ રહેવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીની જો વાત કરવામાં આવે તો છવ્વીસ નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆતમાં બંગાળના ઉપસાગરમાં એક ચક્રવાત બનવાની શરૂઆત થઈ શકે છે. આ વાવાઝોડાની અસર ગુજરાત સુધી આવવાની શક્યતા રહેશે, જેને કારણે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા છે. ઓગણીસ નવેમ્બરથી અરબ સાગરમાં હવાની દબાણવાળી નબળી સિસ્ટમ ઊભી થવાની શક્યતા છે, જેને કારણે દિશા પ્રવાહમાં નાના મોટા ફેરફારો થશે. અંબાલાલની આગાહી મુજબ રાજ્યમાં અઢાર ડિસેમ્બર સુધી એકાદ બે રાઉન્ડ વરસાદ પડી શકે છે.
પશ્ચિમી વિક્ષેપ સક્રિય બનતા ભેજ અને પવનની દિશામાં ફેરફાર થઈ રહ્યો છે, જેના કારણે હવામાન અચાનક ભેજવાળું થઈ શકે છે. ખેતીના સંદર્ભમાં આ સમયગાળો મહત્વનો બની શકે છે. સાથે તેમણે જણાવ્યું છે કે બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યોમાં કાતલ ઠંડીનું જોર વધશે. પવનની દિશા બદલાતાની સાથે જ ઉત્તર તરફથી પવનો આવતા રાત્રિના તાપમાનમાં ભારે ઘટાડો થશે. તે બાદ સત્યાવીસ ડિસેમ્બર આસપાસ અને ફરી અગિયાર જાન્યુઆરીએ હાડ થીજવતી ઠંડી પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ બંને તબક્કા દરમિયાન રાજ્યના મોટા ભાગના જિલ્લામાં રાત્રિ તાપમાન સામાન્ય કરતા ઘણું ઓછું પડી શકે છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ.